જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ તમે જોઈ રહ્યા છો Vaghubha family vlog અને અમારે ચાલી રહ્યું છે અહીંયા આગળ આપણે અમારા ભોણો પીકે છે ને એની કોમેડીનું શૂટિંગ ચાલી રહ્યું છે. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો. હા, અને અમે આગળ મસ્ત એક વાડીમાં આવી ગયા છીએ. મસ્ત એક વાડી છે, તો ત્યાં આગળ તમે જોઈ શકો છો. અહીંયા આગળ બહુ મસ્ત વાડી છે. તો અમે આજે ત્યાં શૂટિંગ કરવા માટે આવેલા. તો કેમ કે ઘરે તો કેટલો વીડિયો બનાવવાનો આખો દિવસ, એટલા માટે અહીંયા બહાર આવેલા છીએ અમે આજે વીડિયો બનાવવા માટે. બહુ સુપર ડુપર હિટ હા શૂટિંગ. તમે જોઈ શકો જામફળ, જામફળ છે, જામફળ. તો બધું ખાવાનું કેમિકલ વાળું થઈ ગયું, એટલે પછી શું કરવાનું? તો અહીંયા આગળ આપણે વીડિયો બનાવીએ અને બનાવી રહીશું આપણા બ્લોગમાં. ને આજે છે આપણે આપણે શું કહેવાય શું કહેવાય આજે આપણે છે ને આજે સોમા પાંચમ છે. હા, સોમા પાંચમ છે આજે. હા, બધી છોકરીઓને કરવી જ જોઈએ ફરજિયાત. જે છોકરીને મતલબ છોકરીઓ હોય મોટી મોટી અઢાર વર્ષથી, એ છોકરીને બધીને ફરજિયાત પાંચમ કરવી જોઈએ, કેમ કે સારું ધોવાઈ જાય. બરાબર. શાકભાજી બહુ મસ્ત છે. અહીંયા આગળ ભીંડા છે અને બધું આવ્યું છે અહીંયા આગળ, બરાબર. અને અહીંયા શૂટિંગ ચાલી રહી છે, તમે જુઓ. તમને પાછળનો કેમેરો કરીને બતાવું. તો મિત્રો તમે જુઓ, અહીંયા આગળ આપણે શૂટિંગ ચાલી રહ્યું છે અમારે પીકેનું,
હા હા લઈ લેજે.
એ બરોબર જામફળ આયા છો,
અરે એ તો બારે માસી જમફરી છે, બારે માસ જમફર આવે મારે.
જોઈ શકો છો.
પણ આ ઠંડી પડતા પડતા પાકી જાય જામફળ.
ઓવા
અરે પાકી દો.
હમ.
શાકભાજી વેણી આલો હોત માટે.
આમાં તો બબુ વહુ હે તો મારો કોઈ ટિફિનમાં ઠેકાણ ખાવાના જોજો.
અને એને જ કહેતી ટિફિન લાયા છીએ એમ કહેતી હતી ને, તે પછી મોય બેન ખાઈ લે ના આવે તો.
હા, તાન કઈ લે જો કા પા આ મારે સાપરું હોય હોત કરાવું હો ના પતરા મેં પોણી મારા ડાળિયા મેં પોણી, આ બધું જોજો, આ બધું કેવું થયું છે મારા.
શૂટિંગ ચાલી રહ્યું છે.
તે ના આવે તો હારો કડિયો બનાવી હબુ કરી નાખો.
આ આ ચૂલો પલળી ગયો જો.
સાંભળ્યું?
આ આ ચૂલો પલળી ગયો મારે.
હારો કડિયો લાવી ને અસલ હરખું કરી દેવડાવો.
જય માતાજી.
પાણી ચેટલું પડે જો, આવું ના ચાલે.
પણ આ અત્યારે માટીના સુલા નેહરી ગયા,
આ ચૂલો આ જો. પણ અમારે ડોહી ડોસા ખીચડી રોધીને અમે બે જણા ખાઈએ, બાજરી રોટલો ખાવો હોય.
પણ આ ગેસ આયા અને સિમેન્ટના સુલા આયા. આ માટીના ખોતરી ખોતરી નાહી દો, સિમેન્ટનો સુલો બેહાર દો.
પણ આ તો વહુ ના લે, વહુ ગેસ ને એવું તમારે બે વહુ ને બે ઈ કન શું રોધી ખોય અત્યારની તો આપણે ચૂલા એ નહીં, આપણે પેલા જમાનામાં ચૂલા હળગાવતા ખબર હે ને,
પણ આ આ પલળિયાલા સુલામાં રોજ તો ફાવે તો બધું
આ બા બાટલો હારો ગેસનો બાટલો લાવી દો.
અત્યારે તો વહુ ગેસ થઈ ગયા. ગેસ થઈ ગયા. હા,
બોલો, તમારા ચેનલ વિશે શું કહેવા માંગશો?
हेलो हेलो दोस्तों, यार इधर भी हमारा शूटिंग चल रहा है।
છોકરા નોકરી ધંધા કરશે તમે આટલું પ્લાસ્ટર નહીં કરી આલતા.
<laughs> हिंदी में थोड़ा थोड़ा बोलूंगा, समझ पड़ेगा।
તો આપકે ચેનલ का નામ ક્યા હૈ?
पीके गुजराती कॉमेडी नाम है मेरा हमारा।
આ ખેતરમાં
शूटिंग
સપોર્ટ કરના નહીં?
તો
शूटिंग चल रहा है हमारे।
હા સારું.
મસ્ત બની ને.
देखो शूटिंग चल रहा है, देख सकते हो।
અને બાયરીઓ કયો છે શાકભાજી હારું તાજું તાજું વેન લાવું, મોય શીલા બીલા ના.
और ये चंपा बा વાઘુબાના મમ્મી વચ્ચે રહ્યા અને અરે મારા મમ્મી મમ્મી
ના ને એવું બધું
આ થોડું શાકભાજી.
અને અરે અમારા ડોશી.
ઓકે, તો મિત્રો આપણે પીકે કોમેડી ગુજરાતી એનું શૂટિંગ ચાલી રહ્યું છે. નવા ભાણો બહુ સરસ કોમેડી કરે છે. અને આગળના વાઘુબાના આપણે જહુમા ટાઈગર્સ ગ્રુપમાં પહેલા જે જૂના વિડીયો હતા એમાં અમારા ભણો આવતા, પહેલા મસ્ત કોમેડી કરતા.
અને હાલો દોસ્તો, મારી ચેનલ પોતાની ચેનલ એનું શૂટિંગ ચાલી રહ્યું હતું અને તમે સપોર્ટ કરતા રહેજો. અને અરે અમારા ચંપાબા ચંપાબા કો કયો હડો વાઘુબા ફેમિલી બ્લોગમાં.
જો આ પેલા જમાનામાં જોવાનું નતું ને અમારે ડોહો જો પેલા જમાનાનો તે મેં આ મારો ડોહો સારે, પણ અમારા ડોહા હે ને તે વધ્યા જ નહીં, ઉંમર સાઠ વર્ષની થઈ છે ડોહાના,
હમ
પણ ડોહો આરા ગોત્યા તમે તો.
પણ ડોહા વધ્યા નહીં અમારે.
હે,
હ
આ વાઘુબાની મમ્મી
ડોહો આરા ગોત્યા તમે તો.
હા,
તાન.
હે,
અમારા જમાનામાં ગોતવાનું નતું તમારે. જો
તમારા કરતા ઉંમર નેના હશે પણ.
ના, પણ આ ડોહા રે ને એ બરી બરી આવા થઈ જાય, હું તો તંબુરા જેવો તો ખાઈ ખાઈને.
હા, તે તમે ખવડાવતો નહીં એવા ડોહાને ખવડાવ.
હા, આપણ ડોહો બોલે એટલે મગજમાં વાત લેવાની ને ખાઈ લેવાનું ને આ હેડે ખેતરમાં.
હારોડો, જય માતાજી,
હા, જય માતાજી.
જય માતાજી. અમારું શૂટિંગ પતી ગયું અને અમે લોકો ઘરે જઈ રહ્યા છીએ. બરાબર, પેડે કૂતરા લડ્યા.
લડ્યા શૂટિંગમાં, લડ્યા શૂટિંગમાં કે જા શૂટિંગમાં લડાઈ ઉડી.
અમે ઘરે જઈએ છીએ.
અને યાર
हेलो दोस्तों, हेलो दोस्तों, मेरी बात सुनो।
એ ઊંચું કર નહીં, મારે નહીં આવવાનું.
मेरी मेरी P K comedy Gujarati, P K comedy Gujarati છે ને, એ ચેનલ ખોલજો અને સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા, સબસ્ક્રાઇબ કરજો.
અને આજે આપણે તમને ગણપતિના દર્શન કરાવીશું. બન્યા રહેજો અમારા બ્લોગમાં.
ક્યાં ગણપતિ જાઓ?
જય માતાજી.
किधर पे है गणपति?
માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધા મિત્રોને. તો તમારા બધાનું હાર્દિક. અને તમે જોઈ શકો છો આપણે ગણપતિનું અહીંયા આગળ બહુ મસ્ત અમારે ઈશ્વર ભાઈ પંડિત હ ઈવોને સ્થાપના કરી છે ગણપતિની, તો બહુ મસ્ત છે. જો કેટલા દિવસ રાખવાના? આઠ. अच्छा, तो हमारे यहाँ तो आठ दिन रहेंगे गणपति जी। ये मतलब आपको कोई दिक्कत नहीं लूँ तो आपको वीडियो में? ये है हमारी माता श्री जो इन्होंने इनके घर पे हाँ, मतलब हम दर्शन करने आए थे। ये इनको हिंदी आती है और मुझे गुजराती आती है, बराबर थोड़ी थोड़ी समझ में आती है उनको गुजराती। तो इनके घर पे स्थापना की है गणपति की, તો હું ગુજરાતી બોલીશ, બરાબર. તો આપણે દર્શન કરવા અહીંયા આગળ હતા ને, તમે જોઈ શકો પંડિતનું ઘર છે એટલે બધે ભગવાન જ છે, આમાં નહીં ખાલી. તમે લોકો બી લાયા હશો ગણપતિ, નહીં લાયા હોય તો બંને આવતા વર્ષે લાવજો, બરાબર. ગણપતિ સારા કામ માટે આપણે બધે પહેલા ગણપતિને યાદ કરતા હોઈએ છીએ હંમેશા. તો અહીંયા આગળ બી લાયા, દર વર્ષે લાયા, તો પહેલી વખત બી લાયા હતા ને બીજી વખત બી લાયા ના. જો
Hey guys, like ના,
બરાબર, તો બને રહેજો અમારા બ્લોગમાં.
हमारा ढोलक बजाने का टाइम नहीं है गाइस,
હા,
थोड़ी देर बाद
આ બધા પડોશવાળા છે, બધા દર્શન કરવા ને હું થોડી લેટ આવી, કેમ કે પૂજાને એવું તો થઈ ગયું હતું અને મારે જમવાનું બાકી હતું, એટલે મારે થોડું લેટ થઈ ગયું, હું પૂજામાં આવી શકી નહીં.
એવું ના હોય.
અને આપણે કાલે બતાવીશું, પૂજામાં આવીશું.
બધા દર્શન કરી લો.
વાગતું હતું પેલું મેં સાંભળ્યું હતું, પણ મારે ખાવાનું બાકી હતું એટલા માટે. એ
વગાડું.
આવડે છે? ચલો દેખો, બસ ચલો, જય ગણપતિ બાપ્પાની.
જય. અહીંયા એક બુન આયા છે દર્શન કરવા.
લાવ પ્રસાદ આપો મને.